મહત્વના સમાચાર, વ્યાયામ શિક્ષકોની ભરતી માટે કમિટીની રચના કરવામાં આવી છે. પ્રાથમિક વિભાગના અગ્ર સચિવની અધ્યક્ષતામાં કમિટીની રચના કરાઈ છે, જેમાં ક્રીડા ભારતી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ભરતી, લાયકાત, વયમર્યાદા અંગે કમિટી ભલામણ કરશે. આંદોલન સમયે કમિટી બનાવવા માટેનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. ત્યારે વ્યાયામ શિક્ષકોની ભરતી માટે કમિટીની રચના કરવામાં આવી છે અને પ્રાથમિક વિભાગના અગ્ર સચિવની અધ્યક્ષતામાં આ કમિટીની રચના કરાઈ છે અને સાથોસાથ આ કમિટીમાં ક્રીડા ભારતી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સભ્યોને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ભરતી, લાયકાતની સાથોસાથ વયમર્યાદા અંગે હવે આ કમિટી આગળ ભલામણ કરશે. ત્યારે વ્યાયામ શિક્ષકોની સતત હાલ ભરતીને લઈને માંગ હતી અને એવામાં આ કમિટીની રચના પણ કરવામાં આવી છે. તો કમિટીની આ રચના અંગે શૈક્ષિક મહાસંઘે પણ પ્રતિક્રિયા આપી છે. શૈક્ષિક મહાસંઘના ભીખાભાઈ પટેલે નિવેદન આપ્યું છે કે ખેલ સહાયકોની માંગ છે વ્યાયામ શિક્ષકોની ભરતી કરો અને તમામ શાળાને વ્યાયામ શિક્ષકો મળે એ પ્રકારની માંગ કરવામાં આવી છે. ખેલ સહાયકોએ પાંત્રીસ દિવસ આંદોલન કર્યું હતું અને હવે કમિટીની રચના જે કરવામાં આવી છે ત્યારે ખેલ સહાયકોની માંગ છે કે વ્યાયામ શિક્ષકોની ભરતી કરો, તમામ શાળાને આ વ્યાયામ શિક્ષકો મળે તે પ્રકારની માંગ કરવામાં આવી છે.
તમામ ખેલ સહાયકોની માગણી એક જ હતી કે ગુજરાતની તમામ શાળાઓની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી થાય. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની પણ જે પ્રકારે લાગણી છે, માગણી છે અને જે ઉદ્દેશો છે એ પ્રકારે ગુજરાતના બાળકોની અંદર વ્યાયામ પ્રત્યે રસ રુચિ વધે એ પણ જરૂરી હોવાના કારણે માનનીય મુખ્યમંત્રીએ અધિકારીઓ સાથે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને ક્રીડા ભારતી અને આંદોલન કરી રહેલા ઉમેદવારોના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી હતી અને અમને જણાવતા આનંદ થાય છે કે આજે સરકારશ્રીએ આ બાબતની એક કમિટી બનાવી છે, જે માટે સરકારે વાત કરી હતી કે અમે નેવું દિવસની અંદર કમિટી બનાવીશું. એ પ્રકારે નેવું દિવસ પૂરા થતાં થતાં કમિટીની રચના થઈ ગઈ છે અને હવે કમિટીની બેઠકો થશે, ત્યારબાદ વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કેવી રીતે કરવી એ બાબતે લંબાણપૂર્વક ચર્ચા થશે અને ટૂંક સમયની અંદર ગુજરાતને તમામ શાળાઓને વ્યાયામ શિક્ષકો મળે એ પ્રકારનો સરસ મજાનો માહોલ ઊભો થયો હોય એવું અમને લાગે છે.